નમસ્કાર મિત્રો, હું harivadan choksi આપ સૌનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત. મિત્રો, રોજની જેમ આજે પણ જોઈએ આપને કોણે શું કરવું, શું ન કરવું. તો મિત્રો, આજે તારીખ ચોવીસ પાંચ બે હજાર પચીસને શનિવાર. પહેલી રાશિ mesh rashi. મેષ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મેષ રાશિવાળાએ આજે સરસવના તેલથી ભગવાન શનિનો અભિષેક કરવો જોઈએ. શું નથી કરવાનું? તો મિત્રો, આજે કોઈ પણ સરકારી અધિકારી સાથે વાદ વિવાદ કરવો નહીં. વૃષભ વૃષભ રાશિવાળાએ આજે શું કરવું? વૃષભ રાશિવાળાએ આજે શનિની આરાધના કરવી જોઈએ અને શનિની આરાધના ન કરી શકો તો હનુમાન ચાલીસા જરૂર વાંચજો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પોતાના કઝિન જે પિતરાઈ ભાઈઓ હોય એની સાથે ઝઘડો નહીં કરવો. મિથુન મિથુન રાશિવાળાએ આજે શું કરવું? મિથુન રાશિવાળાએ આજે શનિ ચાલીસાનો પાઠ કરવો જોઈએ. પીળા ફૂલથી ભગવાન શનિનું પૂજન કરવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, જૂની લોખંડની કોઈ વસ્તુ ખરીદીને ઘરે લાવવી નહીં. કર્ક રાશિ. કર્ક રાશિવાળાએ આજે શું કરવું? કર્ક રાશિવાળાએ આજે ખાસ કાળા કૂતરાની સેવા કરવી જોઈએ, એને ખાવાનું આપવું જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કર્ક રાશિવાળાએ લાંબી યાત્રા પર નીકળવું નહીં. સિંહ રાશિ. સિંહ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? સિંહ રાશિવાળાએ આજે પોતાના કુટુંબના સભ્યોને મદદની જરૂર હોય તો મદદ જરૂરથી કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ અજાણ્યા માણસ પર વધુ પડતો વિશ્વાસ કરવો નહીં. કન્યા કન્યા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કન્યા રાશિવાળાએ આજે પોતાના જીવનમાં જો કોઈક સંબંધમાં કચાશ આવી હોય તો એ સંબંધોને ધ્યાનમાં લઈને એને મજબૂત કરવાના પ્રયત્ન આજે કરવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણા પોતાના ફાયદા માટે ખોટી ગવાહી આપવી નહીં. તુલા તુલા રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? તુલા રાશિવાળાએ આજે સૂર્યને જલ ચડાવવું જોઈએ. જલ ચડાવતી વખતે એક ચપટી કાળા તલ પાણીમાં અવશ્ય નાખજો. શું નથી કરવાનું? મિત્રો, આજે આપણે ત્યાં કોઈ મહેમાન આવે તો મહેમાનનું અપમાન નહીં કરતા. વૃશ્ચિક વૃશ્ચિક રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? વૃશ્ચિક રાશિવાળાએ આજે પીપળાને જલ ચડાવવું જોઈએ ને પીપળા નીચે સરસવના તેલનો દીવો કરવો જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે વધુ પડતી લાલચ કરવી નહીં. ધનરાશિ ધનરાશિવાળાએ આજે શું કરવું જોઈએ? ધનરાશિવાળાએ આજે ખાસ શનિનું સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ ને ભગવાનને કાળા તલ અવશ્ય ચડાવવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે નોકરી પર ગેરહાજરી નહીં રાખતા, નહીં તો નોકરી છોડવી પડે. મકર મકર રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? મકર રાશિવાળાએ આજે ભગવાન શનિને સરસવના તેલથી સ્નાન કરાવવું જોઈએ, કાળા અડદ ચડાવવા જોઈએ ભગવાનને અને ભગવાનના આશીર્વાદ લેવા જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈની પણ સાથે દુશ્મનાવટ ઊભી કરવી નહીં. કુંભ રાશિ. કુંભ રાશિવાળાએ આજે શું કરવું જોઈએ? કુંભ રાશિવાળાએ આજે પોતાના વિચારો સકારાત્મક રાખવાની જરૂરિયાત રહેશે. શું નથી કરવાનું? મિત્રો, આજે કોઈ પણ વ્યક્તિની ઈર્ષ્યા નહીં કરતા. meen rashi. મીન રાશિવાળાએ આજે શું કરવું? મીન રાશિવાળાએ આજે ભગવાન shani ની આરાધના કરવી જોઈએ અને ભગવાનને બદામ, મરી, અડદ આવી વસ્તુ ભેટ કરવી જોઈએ. શું નથી કરવાનું? મિત્રો, આજે કાળા વસ્ત્ર પહેરતા નહીં. તો મિત્રો, આ તો તમારા માટે આજના દિવસે કોણે શું કરવું, શું ન કરવું તેનું જ્ઞાન. તો મિત્રો, આજનો વીડિયો ગમ્યો તો લાઇક કરો, શેર કરો, યુટ્યુબ જોનારા શેર કરે અને સબસ્ક્રાઈબ કરો. હું harivadan choksi આપ સૌની રજા લઉં. ફરી મળીએ નવા વિડીયોમાં નવી જાણકારી સાથે. તો ચાલો બદલીએ જિંદગી. નમસ્તે.